શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
ફેબ્રુઆરી મહિનો પૂરો થવાનો છે અને એક નવો મહિનો શરૂ થવાનો છે. દર મહિનાની જેમ માર્ચ મહિનો પણ ઘણા મોટા ફેરફારો સાથે શરૂ થવાનો છે. એલપીજી સિલિન્ડરના ભાવથી લઈને વીમા પ્રીમિયમ ચૂકવણીની પદ્ધતિઓ સુધી દરેક બાબતમાં ફેરફાર થવાનો છે. આ સાથે મ્યુચ્યુઅલ ફંડ ખાતામાં નોમિની ઉમેરવા સંબંધિત નિયમમાં પણ મોટો ફેરફાર જોવા મળશે. ચાલો જાણીએ આવા પાંચ મોટા ફેરફારો વિશે જે પહેલી તારીખથી લાગુ થવા જઈ રહ્યા છે. પહેલી માર્ચથી પહેલો ફેરફાર એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં સુધારાના સ્વરૂપમાં જોઈ શકાય છે. ઓઇલ માર્કેટિંગ કંપનીઓ દર મહિનાની પહેલી તારીખે આ ફેરફારો કરે છે. આ પહેલા એક ફેબ્રુઆરીના રોજ બજેટ બે હજાર પચીસમાં કંપનીઓએ ઓગણીસ કિલોગ્રામના કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવમાં સાત રૂપિયાનો ઘટાડો કર્યો હતો. જો કે દેશમાં ચૌદ કિલોગ્રામના ઘરેલું ગેસ સિલિન્ડરના ભાવ લાંબા સમયથી સ્થિર રહ્યા છે અને આગામી મહિનામાં રાહત મળવાની અપેક્ષા છે. દર મહિનાની પહેલી તારીખે તેલ વિતરણ કંપનીઓ દ્વારા એલપીજી સિલિન્ડરના ભાવની સાથે એર ટર્બાઇન ફ્યુઅલ એટીએફના ભાવ પણ સુધારવામાં આવે છે. આવી સ્થિતિમાં એક માર્ચ બે હજાર પચીસના રોજ પણ ઉડ્ડયન ઈંધણના ભાવમાં ફેરફાર જોવા મળી શકે છે. આમાં થયેલા ફેરફારોની સીધી અસર હવાઈ મુસાફરોના ખિસ્સા પર જોવા મળી શકે છે. વાસ્તવમાં, જ્યારે ઈંધણના ભાવ ઘટે છે ત્યારે એરલાઇન કંપનીઓ તેમના ભાડા ઘટાડી શકે છે અને જો ભાવ વધે છે તો તે વધારી પણ શકે છે. આગામી ફેરફાર વીમા પ્રીમિયમ ચૂકવણી પ્રણાલી સાથે સંબંધિત છે. એક માર્ચ બે હજાર પચીસમી યુનિફાઇડ પેમેન્ટ ઇન્ટરફેસ યુપીઆઈ માં ફેરફાર થવા જઈ રહ્યો છે, જેનાથી વીમા પ્રીમિયમની ચૂકવણી વધુ સરળ બનશે. યુપીઆઈ સિસ્ટમમાં ઇન્સ્યોરન્સ એએસબી બ્લોક રકમ દ્વારા સપોર્ટેડ એપ્લિકેશન નામની એક નવી સુવિધા ઉમેરવામાં આવી રહી છે. આ દ્વારા જીવન અને આરોગ્ય વીમા પોલિસીધારકો તેમના પ્રીમિયમ ચૂકવણી માટે અગાઉથી પૈસા બ્લોક કરી શકશે. પોલિસીધારકની મંજૂરી પછી ખાતામાંથી પૈસા આપમેળે કપાઈ જશે. આ અંગે આઈઆરડીએઆઈએ અઢાર ફેબ્રુઆરીના રોજ એક પરિપત્ર બહાર પાડ્યો હતો અને તેનો ઉદ્દેશ્ય વીમા ચૂકવણીમાં વિલંબ ઘટાડવાનો છે. પહેલી તારીખથી મ્યુચ્યુઅલ ફંડ અને ડીમેટ ખાતામાં નોમિની ઉમેરવા સંબંધિત નિયમોમાં ફેરફાર થઈ શકે છે. આ હેઠળ એક રોકાણકાર ડીમેટ અથવા મ્યુચ્યુઅલ ફંડ ફોલિયોમાં વધુમાં વધુ દસ નોમિની ઉમેરી શકે છે.
આ સંદર્ભમાં બજાર નિયમનકાર સેબીની નવી માર્ગદર્શિકા એક માર્ચ બે હજાર પચીસમી અમલમાં આવી શકે છે. આ ફેરફારનો ઉદ્દેશ્ય બિનદાવા કરાયેલી સંપત્તિ ઘટાડવાનો અને વધુ સારા રોકાણ વ્યવસ્થાપનને સુનિશ્ચિત કરવાનો છે. આ માટે નોમિનીની સંપૂર્ણ વિગતો જેમ કે ફોન નંબર, ઈમેલ, સરનામું, આધાર number, PAN number, driving licence number આપવો જરૂરી રહેશે. જો તમારી પાસે આગામી મહિનામાં એટલે કે માર્ચમાં બેંક સંબંધિત કોઈ કામ હોય, તો આરબીઆઈ બેંકની રજાઓની યાદી તપાસ્યા પછી જ ઘરની બહાર નીકળો. હકીકતમાં, આરબીઆઈ બેંક હોલિડે લિસ્ટ અનુસાર આ મહિનામાં બેંકો ચૌદ દિવસ બંધ રહેશે, જેમાં હોળી, હોળી બે હજાર પચીસ અને ઈદ ઉલ ફિત્ર સહિતના અન્ય તહેવારોનો સમાવેશ થાય છે. આમાં બીજા અને ચોથા શનિવાર સહિત રવિવારે સાપ્તાહિક રજાઓનો સમાવેશ થાય છે. જો કે, બેંક રજા હોવા છતાં તમે ઓનલાઈન બેન્કિંગ અને એટીએમ દ્વારા પૈસાની લેવડદેવડ કરી શકો છો અથવા અન્ય બેન્કિંગ કાર્ય પૂર્ણ કરી શકો છો. આ સેવા ચોવીસ કલાક ઉપલબ્ધ રહેશે.